ડેન્જર છે. જો આ બધી ટોપનો વિસ્તાર આવી ગયો છે, અત્યારે બોર્ડરમાં આવી ગયા છે આપણે. ઘરમાં તમે આની ફ્રેમ રાખો ને તો પણ ગમે તે વ્યક્તિ અંદર એન્ટર થાય એટલે ખબર પડે કે ભાઈ આ ઘરમાં આપણે આપણી રીતે થોડીક સાવચેતમાં રહેવું. બાકી આ લોકો ક્યારે પણ ભડાકા કરે કંઈ નક્કી નહીં. જોઈ શકો છો આ ભડાકા લાકડામાંથી જે એમ કહેવાય કે કપ અને રકાબી જોઈ શકો છો તમે, જે ટેલિફોન છે. પછી અહીંયા જોઈ શકો છો હોલોગ્રામ કહેવાય કે શું કહેવાય મને ખબર નથી, બટ I think telephone જ છે કંઈક આ પ્રકારે, જેમાં નંબર ડાયલ કરવાના. અહીંયાથી જે છે એ તમને પાણી જોવા મળશે. બાકી ઉપરથી તમે જુઓ અહીંયા તો બંને સાઈડ જે લાઇટિંગથી સજ્જ છે, એનો મતલબ કે રાતે તમે જુઓ ને તો આની રોનક છે એ. સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ગાઈઝ સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. તો ગાઈઝ હાલ અત્યારે આપણે Alang Marketમાં છીએ અને તમે મારી પાસે બેકસાઈડમાં જોઈ શકો છો કે એન્ટિક આઇટમોનો ખજાનો, એટલે કે હોમ ફર્નિચર હબ, જ્યાં તમને એમ કહેવાય કે જૂની જે આઇટમો છે તમારા ઘરના ડેકોરેશનમાં જે શોભા હોય એ તમે ગમે પણ વસ્તુ લઈ જાઓ, જે જૂના મહારાજા જે મહેલોમાં યુઝ કરતા, તો એવી તમને એન્ટિક આઇટમો અહીંયા જોવા મળશે. તો આપણે બધી જ આઇટમો જોવાની છે અને એના ઓનર સાથે પણ જે વાત કરશું અને બધી જ તમને એડ્રેસ સાથેની, પ્રાઇસ સાથેની બધી જ વાત કરવાનો છું. તો બી કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ગાઈઝ જેવા તમે એન્ટર થશો અંદર એટલે તમને અહીંયા સરસ મજાની જે એમ કહેવાય કે જે મૂર્તિ ટાઈપ છે એ જોવા મળશે, જેની અંદર તમે વન બાય વન જોઈ શકો છો કે આની અંદર જે રાતે છે ગજબનું જે લાઇટિંગ થતું હોય, પછી ઉપરથી તે નીચે સુધી અહીંયા તમે જોવો તો કંઈક પાણી જાય એ પ્રકારનું છે. એમાં બધે તમે જોઈ શકો છો આ બધું. તો આ જે હાથી છે એની ઉપર છે અહીંથી પાણી અહીંયાથી અહીંયાથી આમ નીચે આવી રીતના કંઈક પડતું હોય છે અને રાતે જેમ કહેવાય કે લાઇટિંગથી સજ્જ હોય છે. બાકી અહીંયા તમે જુઓ તો સરસ મજાના જે ગણેશ દાદા છે જેની અંદર પણ સુંદર મજાનું જે લાઇટિંગ રાતે છે એ થતું હોય છે. પછી પાણી પણ થતું હોય છે. કંઈક મહાદેવનું છે એ તમને મૂર્તિ જોવા મળશે, જેની અંદરથી અહીંયાથી જે છે એ તમને પાણી જોવા મળશે. બાકી ઉપરથી તમે જુઓ અહીંયા તો બંને સાઈડ જે લાઇટિંગથી સજ્જ છે, એનો મતલબ કે રાતે તમે જુઓ ને તો આની રોનક છે એ કંઈક ડબલ ગણી થઈ જાય. એવી રીતના અહીંયા બુદ્ધ ભગવાન છે તો એ પણ જોઈ શકો છો, એની ઉપર પણ સિરીઝ છે અને અહીંથી જે પાણી છે એના ફુવારા ટાઈપ હોય છે. આગળ તમને બતાવું તો આ બાજુ મેઇન ગેટની સામે જ તમને એ સુંદર મજાના જેમ કહેવાય કે આ હિંડોળા હિંચકા બધા ઘરની જે છે એ શોભામાં બમણો વધારો કરે, જોઈ શકો છો સુંદર મજાનું છે. અને આમ પણ એનું જે એમ કહેવાય ને ડેકોરેશન એ પણ ગજબનું છે. બાકી આગળ આવો તો આ બાજુ જે તમને દેખાય છે તો ખાસ કરીને આ બાજુ એ સુંદર મજાની જે ખુરશીઓ છે, તમે આ જોઈ શકો છો કે સોફા ટાઈપ પણ ગણી શકો અને ખુરશીઓ પણ ગણી શકો. આગળ પણ તમે જોઈ શકો છો કે મોટી મોટી જે સોફા સેટ છે, પછી ટેબલ છે. અને ખાસ અહીંયા તમે જુઓ તો આ છે ગન છે, જોઈ શકો છો અહીંયા. આ કોઈને તમારે ઘર માટે શોભા વધારવી હોય, ડેન્જરસ કરવું હોય તો એના માટે આ સ્પેશિયલી છે. અને આ તમે જુઓ તો આ વસ્તુ કંઈક યુનિક છે, જોઈ શકો છો. ફરતી સાઈડ છે તમને બલ્બ જોવા મળશે.
તો ભાઈ, હાલ તમે મારી પાસે જે તમે જોઈ શકો છો તો સુંદર મજાની જે દિવાલ ઘડિયાળ છે, તો તમે પણ સુંદર મજાની છે, એમ કહેવાય કે ખાસ મોસ્ટ ઓફ માર્કેટ કરતાં તમને અહીંયા કંઈક અલગ જોવા મળે છે અને રેટમાં પણ માર્કેટ કરતાં થોડીક અલગ હશે. તો સ્ટાર્ટિંગથી જ તમે ઉપર જોઈ શકો છો કે અલગ અલગ પ્રકારની જે છે એ દિવાલ ઘડિયાળ તમને જોવા મળશે. અને આ વસ્તુ જે છે ને એ તમને અહીંયા સિવાય લગભગ બીજે ક્યાંય જોવા નહીં મળે. એનું રીઝન એ છે કે આની અંદર જેમ કહેવાય કે એક એક વસ્તુ જે એન્ટિક કહેવાય ને, એન્ટિક નામ જ એન્ટિક છે, તો બધી વસ્તુ જે છે એ બધી જ એન્ટિક વાપરવામાં આવેલી છે. તો ગાઈઝ, જેવા તમે એન્ટર થશો એટલે અહીંયા તમને જમણી સાઈડમાં એક આ પ્રકારે જે સ્ટેચ્યુ છે તમારું welcome કરશે અને સાઈડમાં તમને જે ઘોડા છે એનું સ્ટેચ્યુ, પછી અહીંયા જેમ કહેવાય કે મ્યુઝિક અને આ સાઈડમાં જે આને શું કહેવાય જરાક કમેન્ટ કરી નાખજો. બાકી અહીંયા તમને જૂની જૂની વસ્તુ જે ટેલિફોન છે, પછી અહીંયા જોઈ શકો છો હોલોગ્રામ કહેવાય કે શું કહેવાય મને ખબર નથી, બટ I think telephone જ છે. કંઈક આ પ્રકારે જેમાં નંબર ડાયલ કરવાના, તો એ પણ તમારા ઘર માટે લઈ જઈ શકો છો. પછી અહીંયા પણ તમે જોઈ શકો છો, આ બી જુઓ. પછી આગળ અહીંયા તમે જુઓ તો સરસ મજાની જે સાયકલ છે એની તમને જોવા મળશે. પછી બુલેટ છે, સાયકલ છે. પછી આ સાયકલ જુઓ તમે, આની અંદર તો સ્પેશિયલી ઘડિયાળ પણ છે અને નીચે જે જૂની જૂની વસ્તુ જે છે અને ઉપર પણ જોઈ શકો છો. અને એનાથી જેવા તમે આગળ આવશો એટલે આ જે બુદ્ધ ભગવાનની જે સરસ મજાનું જે સ્ટેચ્યુ ટાઈપ મૂર્તિ છે, સરસ મજાની છે, તમે જોઈ શકો છો. અહીંયા તમને અલગ અલગ પ્રકારની જેટલી પણ આઈટમો દેખાય જોઈ શકો છો કે તમારા ઘરના સુશોભનમાં બમણી વધારી દે ને શોભા, કંઈક એ પ્રકારના સ્ટેચ્યુ છે. તો અહીંયા જોઈ શકો છો, આ પણ જો સરસ મજાનું ફેસ છે. પછી આ બાજુ જુઓ તો નાના બાળકો માટેની સ્પેશિયલી વસ્તુઓ છે, રમકડાથી માંડી. અને આ જુઓ તમે ખાસ આ છે એ પાસું છે, જુઓ તમે કંઈક આ પ્રકારના તમને પાસા જોવા મળશે અને કિચન ટાઈપ છે. પછી આગળ અહીંયા જે આપણે નાની છોકરી આપણે હોય તો એના માટે પાટલી અને વેણા ટાઈપ છે. આગળ જુઓ તો નાના બાળકો માટેની ફોર વ્હીલું છે. પછી અહીંયા પણ આગળ આ જે છે એ લાકડાના ટ્રેક્ટર છે, જોઈ શકો છો. કંઈક આ પ્રકારે છે ચાલતા હોય છે, જોઈ શકો છો. આગળ જે છે આ બધું જ જે છે એમ કહેવાય કે લાકડામાંથી બનાવેલું છે અને એકદમ જોરદાર અને યુનિક છે. અને આ તરફ તમે જોશો અહીંયા પણ જેમ કહેવાય કે ડીશો છે, પ્લેટો છે. પછી આગળ જોઈએ તો અહીંયા જો મોટી ટોપ છે, જોરદાર ડેન્જર છે. જો આ બધી ટોપનો વિસ્તાર આવી ગયો છે, અત્યારે બોર્ડરમાં આવી ગયા છે આપણે. તો અહીંયા પણ જોઈ શકો છો આ એક સુંદર મજાની છે. અને અહીંયા અહીંયા છે ને આ જે છે એ એલઈડી લાઇટ છે, એ રાતે છે એ ચમકે પણ.
પછી આ તરફ તમે જોશો તો અહીંયા જેમ કહેવાય કે હોડી છે, જે આપણે નદીમાં ચલાવતા હોય એ પ્રકારની. અને આ બાજુ બીજા ઘણી જ વસ્તુ એવી છે જે તમે વન બાય વન બતાવવા જઈશ તો વિડીયો બહુ જ મોટો, એટલે મતલબ બહુ મોટો થઈ જશે. બાકી એક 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 તમે ધીરે ધીરે સ્લો વિડીયો કરીને જોઈ લેજો. અને અહીંયા આપણા ફેવરિટ કૃષ્ણ ભગવાન છે, તો એની પણ સરસ મજાની કંઈક કલાકૃતિ છે જે આપણે દિવાલ ઉપર લગાવી હોય તો પણ હાલે અને સ્ટેન્ડ ઉપર લગાવવી હોય તો પણ ચાલે. અને ખાસ કરીને આ જે વસ્તુ છે ને એ જુઓ તમે, કંઈક અલગ જ છે. પછી આ જો અહીંયા આપણે આમાં કદાચ દીવો થતો હશે. અને ગાઈઝ આ તમે જુઓ, લાકડામાંથી જેમ કહેવાય કે કપ અને રકાબી જોઈ શકો છો તમે, કંઈક આ રીતે એની ડિઝાઇન છે કરેલી. અને ખાસ કરીને આખી જે સેટ છે એ તમે જોઈ શકો છો. અને આગળ આ તંબુ ટાઈપ છે અને શાયદ આની અંદર આ ખોલતું પણ હશે. આગળ જુઓ તમે, અને ખાસ કરીને આ વસ્તુ તમે જુઓ તો મશાલ ટાઈપ છે, જેની અંદર આ વાયર છે એનો. અને પછી ખાસ આની અંદર જે રાતે છે એ તમે દીવો પણ કરી શકો છો. તો સ્પેશિયલી મશાલ લાકડામાંથી છે. અને ગાઈઝ અહીંયા તમે જોઈ શકો છો કે કંઈક આ પ્રકારનું જે સિટિંગ વ્યવસ્થા છે, જેમાં ચાર ખુરશીઓ આવે છે અને ઉપર તમે જુઓ તો ગણેશ દાદાની મૂર્તિ છે, એ ટેબલ છે. તો નાના બાળકો જે છે એની માટેનો સુંદર મજાનો સેટ છે, તમે જોઈ શકો છો. અને આગળ ઘણા જ એવા બધા સેટ છે જે ખાસ કરીને નાના બાળકોની સિટિંગ વ્યવસ્થા છે. અને આ બાજુ જુઓ તો મોટો ડાઇનિંગ ટેબલ છે અને આ બાજુ પણ સરસ મજાનું છે. અહીંયા તમે ખાસ જોઈ શકો છો કે આ જે બધી વસ્તુઓ છે એ આપણી દિવાલ માટે તે સ્પેશિયલી ડેકોરેશન માટેની છે. તો અહીંયા તમે જુઓ તો આ વૃક્ષ છે સરસ મજાનું. અને અહીંયા તમે જોઈ શકો છો કે આ લોકો જે છે એ મ્યુઝિશિયન છે. દેખાવમાં તમને ખબર પડી જ જાય કે આ મ્યુઝિશિયન છે. અને નીચે જુઓ તો રાધાકૃષ્ણ છે અને બીજા અહીંયા પણ નીચેના છે મ્યુઝિશિયન છે બધા. બાકી અલગ અલગ વસ્તુ તમને અહીંયા જોવા મળશે ખાસ કરીને. બાકી તમે જુઓ અહીંયા હા મોર છે, પછી અહીંયા હાથી છે. આ તો સ્પેશિયલી છે ને આપણે અહીંયા અટકાવવું હોય તો એના માટેના છે. અને ઉપર જે છે એ હાથીનો શેપ છે. બાકી અહીંયા ઘડિયાળ જોઈ શકો છો. ઉપર જે તમને દેખાય છે તો એ બુલેટ છે. જોવા તમે આપણે સ્પેશિયલી અત્યારે હાલ તો એનું ટ્રેન્ડ છે. અને આ વસ્તુ યુનિક છે. જોવા ઘરમાં તમે આની ફ્રેમ રાખો ને તો પણ ગમે તે વ્યક્તિ અંદર એન્ટર થાય એટલે ખબર પડે કે ભાઈ આ ઘરમાં આપણે આપણી રીતે થોડીક સાવચેતમાં રહેવું. બાકી આ લોકો ક્યારે પણ ભડાકા કરે કંઈ નક્કી નહીં. જોઈ શકો છો આ ભડાકા. પછી ઉપર પણ સરસ મજાના બગલા છે. આ બાજુ પણ ખાસ કરીને અહીંયા મોર છે. જોવા તમે આ બધી જ વસ્તુ જે છે એ આપણે દિવાલ ઉપર લગાવવા માટેની છે અલગ અલગ. અને કાચ જોઈ શકો છો તમે.
અને આ બધી જે છે એ વોચ એમ કહેવાય કે લટકાવવા માટેની છે. અને અહીંથી શરૂ થાય છે આપણે મેઇન એન્ટિક આઈટમ, જે તમને સ્પેશિયલી અહીંયા સિવાય ક્યાંય બીજે નહીં મળે. જો આ વસ્તુ જે છે સ્પેશિયલી તમારા ઘરે ટેબલ હોય, કોઈ તમારો સ્ટુડિયો હોય, ત્યાં તમે સ્પેશિયલી લગાવી શકો છો. અને ગાઈઝ, અહીંયા તમે જોઈ શકો છો કે આ વસ્તુ જે ખાસ કરીને જે બધા પોટ છે, જે તમે તમારા ઘરમાં જે સ્ટાર્ટિંગ પોઈન્ટ હોય ત્યાં લગાવી શકો. અને નીચે પણ તમે જુઓ તો એક એક અલગ અલગ વસ્તુ છે, જે તમારું ઓફિસ હોય કે પછી ઘરનો સ્ટુડિયો હોય કે કોઈ પણ જગ્યાએ તમે આનો છે યુઝ કરી શકો છો. તો આ રીતના જે ઘોડ છે, પછી આ વાઘ છે, પછી આ બાજુ તો સિંહ, દીપડા, પછી હાથી છે, અલગ અલગ વસ્તુ. અને અહીંયા નીચે તમે જુઓ તો સ્પેશિયલી જે રસોઈ માટેની વસ્તુઓ છે એ તમને જોવા મળશે, જેમ કે આ તમે જોઈ શકો છો. પછી અહીંયા બધી વસ્તુ જ છે જોવા. અને ઉપર પણ કંઈક એ પ્રકારનું જ છે, ટોટલી સ્ટેચ્યુ ટાઈપ છે બધી જ વસ્તુઓ. અને બધી જ વસ્તુમાં કંઈકનું કંઈક અલગ અલગ જોવા મળશે. જેમ કે આ તમે હાથી જુઓ તો હાથીની અંદર તમે અહીંયા છે પાણી પણ નાખી શકો છો. જેમ આપણે કાચબાની અંદર પાણી રાખીએ તો એ પ્રકારે અહીંયા તમે પાણી પણ રાખી શકો. અને નીચે તમે જુઓ તો તિજોરીઓનો ખજાનો છે, જે સ્પેશિયલી લાકડામાંથી બનાવેલી છે. તો પછી અહીંયા જે લવ બર્ડ્સ, જે લવ કપલ હોય તો એ પ્રકારના જે છે એ બધી જ આઈટમો છે એ તમે તમારા બેડરૂમમાં સ્પેશિયલી હોય તો એમાં લગાવી શકો છો. અને કોઈને ગિફ્ટ કરવી હોય તો પણ તમે આ વસ્તુ છે ગિફ્ટ કરી શકો. બાકી ઉપર તમે જોઈ શકો છો કે સરસ મજાની જે આઈટમો છે, ટોટલી વસ્તુ, ગણેશજીની કંઈક મૂર્તિ સ્ટેચ્યુ ટાઈપ છે, એ પણ તમે લગાવી શકો છો. પછી ખાસ તો બીજી વસ્તુ એટલી તમને જોવા મળશે કે હું કઈ કઈ થાકી જઈશ.